તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે મિત્રો વાત કરીશું કે ઘણા બધા ખેડૂત મિત્રોને કન્ફ્યુઝન છે કે નર્મદા કેનલમાં પાણી બંધ થશે કે નહીં, શું થવાનું છે. ઘણા એવું કહે છે કે પાણી બંધ થઈ જશે, ઘણા કહે છે કે પાણી ચાલુ રહેશે. તો એની મિત્રો આપણે આગળ આજે વાત કરવાના છીએ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો મિત્રો, જેથી કરીને તમને પૂરી માહિતી મળતી રહે. અને હાલ મિત્રો ખેડૂતોએ ઉનાળુ તલનું પણ વાવેતર કરેલું છે અને અજમા છે, વરિયાળી, એરંડા આવા શિયાળુ પાકોમાં પણ હાલ ખેડૂતોને પાણીની હજી જરૂર પડે એવું છે. તો ખેડૂતોના એક મનમાં પ્રશ્ન છે કે પાણી ચાલુ રહેશે કે કેમ? તો એની આગળ આપણે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને પૂરી માહિતી તમને મળતી રહે. તો સૌથી પહેલાં મિત્રો એક આપણે સરદાર સરોવર નર્મદા નિગમની એક નોટિસ જે અગિયાર બે બે હજાર પચીસની નોટિસ આપણે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, જેમાં નર્મદા કેનલનું કામ રિપેરિંગ કરવાનું, સાફ સફાઈ કરવાની હોવાથી કેનલ બંધ કરવાની જે એક નોટિસ આવી હતી. એના પછી મિત્રો એમાં કોઈ તારીખ નથી નક્કી કરેલી કે કઈ તારીખે બંધ થશે, પણ એના પછી એક સોશિયલ મીડિયામાં ક્લિપ વાયરલ થઈ હતી જેમાં પહેલી માર્ચે પાણી બંધ થવાનું ખેડૂતોને દર્શાવવામાં આવ્યું હતું કે પહેલી માર્ચથી કેનલમાં પાણી બંધ કરવામાં આવશે. પણ મિત્રો એના પછી એક આપણે વિડીયો આવ્યો હતો કે જેમાં આપણે વીસ માર્ચ સુધી પાણી ચાલુ રહેશે એવું કહેવામાં આવ્યું હતું. એટલે ખેડૂતોને મનમાં પ્રશ્ન થાય છે કે શું કેનલ બંધ થશે કે ચાલુ રહેશે? તો વીસ વીસ માર્ચ સુધીની તો કેનલોને ખેડૂતોને આશા હતી જ કે વીસ માર્ચ સુધી ચાલુ રહેશે પાણી. પણ એના પછી એક ભૂપેન્દ્ર પટેલનો વિડીયો વાયરલ થયો હતો કે જેમાં એવું કહે છે કે ખેડૂતોને પાણી આપવામાં આવશે, આ વર્ષે કેનલ ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણી છે તો પાણી આપ. પણ એ વિડીયો હાલ આ વર્ષનો છે કે જૂનો છે એનું કોઈ ખેડૂતોને હજી ખ્યાલ નથી, એની કોઈ માહિતી નથી અને પાણી ચાલુ રહેશે કે કેમ એ પણ હજી ખબર નથી. પણ હાલ પાછું એક બીજી જે નોટિસ આવી છે જેમાં સોળ માર્ચે પાણી બંધ કરવાનું સોશિયલ મીડિયામાં એક ક્લિપ વાયરલ થઈ છે અને એમાં સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી અને ભાવનગર આ ચાર જિલ્લાઓને મિત્રો પાણી બંધ કરવા બાબતનો એક સોશિયલ મીડિયામાં ક્લિપ વાયરલ થઈ છે. તો ખેડૂતો અત્યારે હાલ કન્ફ્યુઝન છે કે શું પાણી બંધ થશે કે નહીં થાય. અને હાલ ખેડૂતોએ પણ ઉનાળુ પાકનું વાવેતર કરેલું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને વરિયાળી, અજમા એવા પાકોમાં, એરંડામાં પણ હાલ પિયતની જરૂર છે હજી. અને આ વર્ષે ચોમાસું લાંબુ ચાલ્યું હતું, જેના હિસાબે ખેડૂતોએ શિયાળુ પાકનું પણ લેટ વાવેતર કરેલું હતું અને લેટ વાવેતરના કારણે આ વખતે બધા પાક હજી મોડે સુધી ચાલે એમ છે. હજી વરિયાળીમાં પણ પાણીની જરૂર પડે એવું છે, અજમામાં પણ પાણીની જરૂર પડે એવું છે અને એવા ઘણા બધા બીજા પાકો છે. અને ખેડૂતોએ ઉનાળુ તલનું પણ વાવેતર કરેલું છે, તો એમાં પણ પાણીની જરૂર પડશે. તો હાલ આ બાબતે કોઈને ખેડૂતોને સ્પષ્ટ એવું છે નહીં કે પાણી બંધ થશે કે ચાલુ રહેશે, પણ ખેડૂતો એવી આશા રાખી રહ્યા છે કે જો પાણી આપવામાં આવે તો સારું છે. ચોમાસામાં પણ ખેડૂતોને પાકમાં ઘણી બધી નુકસાની મળી છે અને હાલ જે કંઈ આ શિયાળુ પાક વાવેલો છે એ ખેડૂતોને પૂરેપૂરો પાક લઈ શકે તો સારું કહેવાય એવી સરકારશ્રીને પણ અપીલ છે. અને મિત્રો, જો પાણી બંધ કરવામાં આવશે તો ખેડૂતોને આ જે શિયાળુ પાક છે એ પણ કાચો વળી જશે અને ખેડૂતોને ઘણી બધી નુકસાની ભોગવવી પડશે. અને જે તલનું વાવેતર કર્યું છે અને હજી ઘણા બધા ખેડૂતો વાવેતર કરી રહ્યા છે, એમાં પણ ખેડૂતોને નુકસાનીનો સામનો ભોગવવો પડશે. તો ગયા વર્ષે પણ કેનલમાં પાણી બંધ થવાની અફવાઓ ઉડી હતી, જેના કારણે ઘણા બધા ખેડૂતોએ ઉનાળું વાવેતર નહોતું કર્યું અને પાણી છેક મોડે સુધી ચાલુ રહ્યું હતું. જો ખેડૂતોએ વાવેતર કર્યું હોત તો ખેડૂતોને ઉનાળુ પાક પણ પાકી જાત. એમ આ વર્ષે પણ આવી સોશિયલ મીડિયામાં આ જાહેરાતો અને સોશિયલ મીડિયામાં મેસેજો વાયરલ થયા છે, એટલે ખેડૂતો કન્ફ્યુઝન છે કે પાણી બંધ થશે કે આ પોર ઘોડે અફવા હશે. તો મિત્રો, આ જે નોટિસો અમુક જોઈએ તો એવું લાગે છે કે પાણી બંધ સાચે થશે, પણ હવે આમાં તો શું થાય એ કંઈ કહી ન શકાય. માટે જે કાંઈ તમે વાવેતર કરો કે ન કરો એ ખેડૂતની પોતાની જવાબદારી રહેશે. તો આશા છે કે કેનલોમાં જો પાણી છોડવામાં આવે તો એમાં ખેડૂતોને ફાયદો છે. તો ભલે ચાલો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.